નમસ્કાર ખેડૂત મિત્રો, KisanHelp યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે. અને મિત્રો, આજની વિડીયોની અંદર આપણે એક શ્યામ કંપનીનું મિત્રો ટુ વ્હીલ ટ્રેલર વેચાવા માટેની માહિતી આવેલી છે, તો એ માહિતી જોઈ લઈએ. અને એ પહેલાં તમે ચેનલ ઉપર નવા હોવ અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરેલું હોય તો મિત્રો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક આપી અને તમારા તમામ ગ્રુપમાં આ વિડીયોને શેર કરી દેજો. તો મિત્રો, આજે વિડીયોમાં તમે જે ટ્રેલર જોઈ રહ્યા છો એમની વાત કરું તો આ ટ્રેલર મિત્રો અશોકભાઈને વેચવાનું છે. હવે મિત્રો ટ્રેલરની વાત કરું તો નેવું ફૂટનું આ ટ્રેલર તમને જોવા મળશે. એકદમ મિત્રો નવું બનાવેલું આ ટ્રેલર છે. શ્યામ કંપનીનું આ ટ્રેલર એકદમ ફૂલ હેવી બનાવટમાં ટ્રેલર જોવા મળશે. બાકી કન્ડિશન વિડીયોમાં જોઈ શકો છો. સાઈડ પતરા એકદમ હેવી છે, તળિયું પણ મિત્રો એકદમ હેવી જોવા મળશે અને ધોકા પણ મિત્રો એકદમ હેવી છે. ટ્રેલર લેવાનું હોય તો મિત્રો એકવાર રૂબરૂ સ્થળ ઉપર જઈ કન્ડિશન ચેક કર્યા બાદ પછી પણ આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. એ પહેલાં મિત્રો અશોકભાઈનો કોન્ટેક્ટ કરી લેજો, કારણ કે ટ્રેલર વેચાઈ ગયેલ હશે તો તમારે ખોટો ધક્કો થશે. હવે મિત્રો કિંમતની વાત કરું તો એક લાખ અને સાડત્રીસ હજાર રૂપિયા આ ટ્રેલરની કિંમત રાખેલી છે. ટ્રેલર લેવાનું હોય તો પ્રોપર ક્યાં જોવા મળશે એમની વાત કરી દઉં તો તાલુકો છે બગસરા, જિલ્લો અમરેલી અને ગામ છે મિત્રો ખીજડીયા, એટલે કે તમને આ ટ્રેલર ખીજડીયા ગામે જોવા મળશે. બાકી વિડીયોની નીચે ટાઇટલ ઉપર મિત્રો અશોકભાઈ નામ અને ત્રેસઠ પાંચ ઓગણીસવાળા નંબર આપેલા છે, એમાં કોલ કરી આ ટ્રેલર વિશે વધુ ડિટેલમાં માહિતી મેળવી શકો છો અને આ ટ્રેલરની ખરીદી તમે કરી શકો છો. વિડીયોમાં અંત સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.
તમે પણ આ રીતના કોઈ તમારા જૂના વાહન, પશુ કે કોઈ પણ વસ્તુ વેચવા કે લેવા માંગતા હોય તો વિડીયોની અંદર તમે જે પંચાણું પાંચ ચોરાસી ઓગણત્રીસ નવ ઓગણસિત્તેરવાળા નંબર જોઈ રહ્યા છો એમાં તમે મને વોટ્સએપ મેસેજ કરી શકો છો અને આ વિડીયો તમારા દરેક ગ્રુપમાં શેર કરી દેજો.